બિહાર વિધાનસભા ચૂંટણીમાં નેશનલ ડેમોક્રેટિક એલાયન્સની ભવ્ય જીતે ગુજરાતમાં ઉજવણીનો માહોલ ફેલાવી દીધો છે. સુરત અને અમદાવાદના ભાજપ કાર્યાલય બહાર કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી મોઢું મીઠું કરાવીને ભારત માતા કી જય અને મોદી હૈ તો મુમકિન હૈના નારા લગાવ્યા હતા. બિહારમાં ભવ્ય વિજય પ્રાપ્ત થતા ઉજવણીના ભાગરૂપે તારીખ 14મીના રોજ બપોરે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરના મધ્યસ્થ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી મોઢું મીઠું કરાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ હાજર રહી ઢોલ નગારાની તાલે ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ એકબીજાને મીઠાઈ ખવડાવી બિહારની જીતને વધાવી લીધી હતી.
આજના બિહાર ઇલેક્શનના રિઝલ્ટ ઉપર એનડીએ જે રીતે આગળ વધી રહી છે, 201થી વધારે સીટ ઉપર એનડીએના કેન્ડિડેટો આગળ વધી રહ્યા છે 243માંથી. આ બહુ મોટો ઝળહળતો વિજય છે, જે જંગલ રાજની સામે બિહારના લોકોએ જે રીતે વોટિંગ કર્યું છે, આ વોટિંગનો પ્રતાપ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે રીતે મહેનત કરી છે, જે રીતે માનનીય કેન્દ્રીય મંત્રી અને બિહારના સહપ્રભારી CR Patil સાહેબને 78 જેટલી સીટની જવાબદારી આપવામાં આવી હતી, એમાં 74થી વધુ સીટ ઉપર અત્યારે કેન્ડિડેટો આગળ છે. એમાં ભારતીય જનતા પાર્ટીના અને એનડીએના કેન્ડિડેટો પણ છે. આ જે પ્રમાણે રિઝલ્ટ આવી રહ્યા છે, એ રિઝલ્ટ એક રીતે કહીએ તો જે રીતે બિહારમાં જંગલરાજ, મહિલાઓએ જે રીતે વોટિંગ કર્યું છે, જંગલરાજનો જે રીતે વિરોધ થઈ રહ્યો છે અને વિકાસ જે રીતે બિહારનો થઈ રહ્યો છે, અમને ખ્યાલ છે. અમારા કાર્યકર્તાઓ અહીંયાથી ગયા છે, 200થી વધુ કાર્યકર્તાઓ. એમનું કહેવું એમ હતું કે જ્યારે આ એરપોર્ટ શરૂઆતના વર્ષોમાં, આજથી જ્યારે આ જેડીયુની સરકાર અને જે રીતે ભારતીય જનતા પાર્ટીએ સંયુક્તપણે જે રીતે કામો કર્યા, એ કામોને કારણે ત્યાંના એરપોર્ટોથી લઈને રોડના ડેવલપમેન્ટ દેખાઈ રહ્યું છે અને એના જ કારણે આજે આપને આ રીતે રિઝલ્ટ દેખાઈ રહ્યું છે. બહુ મોટી સંખ્યામાં હજુ પણ રિઝલ્ટ સારું આવવાની શક્યતાઓ દેખાય છે. એના માટે અમે અમારા કાર્યકર્તાઓ જે અહીંયા સુરતથી ખાસ બિહાર ગયા છે, એનો આ તકે અમે આભાર માનીએ છીએ. અને કેન્દ્રીય મંત્રી CR Patil સાહેબે જે રીતે એમના નેતૃત્વ હેઠળ આવેલી 78માંથી 74થી વધુ સીટ ઉપર જે રીતે પ્લસ થયા છે, એ બદલ એમને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. માનનીય વડાપ્રધાન શ્રીની નેતૃત્વમાં જે રીતે આ ચૂંટણી લડાઈ છે, નરેન્દ્ર મોદી સાહેબના વડપણ હેઠળ જે રીતે આ ચૂંટણી લડાઈ છે, એનું રિઝલ્ટ આપ જોઈ શકો છો. બિહારની જનતાએ ખોબે ખોબે એનડીએને મત આપ્યા છે, એના માટે એમનો પણ અમે આ તકે આભાર માનીએ છીએ.
જી.
મારું નામ અમિત સિંહ છે. અમે લોકો બિહાર ગયા હતા આદરણીય જલશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ નેતૃત્વમાં. હું જણાવવા માંગીશ કે ત્યાંની પરિસ્થિતિ એવી હતી કે ઘણી એવી સીટો હતી જ્યાં લગભગ આઝાદી પછી ક્યારે પણ આપણે જીતા ના હતા, પરંતુ આદરણીય પ્રધાનમંત્રીજીનું વિઝન અને વિકાસની જે દોડ હતી ખૂબ આગળ વધી. નીતિશ કુમારનું ખૂબ લોકપ્રિય ચહેરો અને આદરણીય પાટીલ સાહેબ, સી આર પાટીલ સાહેબનું જે પેજ સમિતિનું મોડલ હતું એ બિહારમાં લાગુ કરવામાં આવ્યું અને અમે લોકોએ એ, બી, સી, ડી એમ ત્રણ કેટેગરીમાં આ બૂથોને ડિવાઈડ કર્યું હતું, જેમાં સૌથી વધારે સી અને ડી પર અમે ભાર મૂકીને આ પેજ સમિતિની મોડલને ત્યાં અમે ત્યાં લાગુ કર્યું અને પેજ સમિતિ બનાવીને આદરણીય સાહેબે જે પ્રમાણે યોજના બનાવી હતી એ પ્રમાણે યોજનામાં આદરણીય સી આર પાટીલ સાહેબે 78 સીટ હતી, જેમાંથી 72 સીટ પર અમે આગળ છીએ આજની તારીખમાં.